અંધ ઉદ્યોગ શાળામાં પ્રજ્ઞાચક્ષુઓ દ્વારા પરંપરાગત રીતે નવલા નવરાત્રી મહોત્સવની રંગદર્શી માહોલમાં ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે નવરાત્રી પર્વ દરમિયાન દૃષ્ટિની મર્યાદા ધરાવતા પ્રજ્ઞાચક્ષુ બાળકો અને ખેલૈયાઓ પણ પ્રજ્ઞાચક્ષુ ઓર્કેસ્ટ્રાની ટીમ સહારે સામાન્ય ખેલૈયાઓની માફક ગરબો ઘૂમી આનંદ મેળવી રહ્યા છે.
ભાવનગરમાં પ્રજ્ઞાચક્ષુઓના અનોખા ગરબા યોજાયા હતા. આ ગરબામાં ગાયક અને વાજિંત્રો પરના કલાકારો પણ પ્રજ્ઞાચક્ષુ હતા. ભાવનગરની કૃષ્ણકુમારસિંહની અંધ ઉદ્યોગ શાળાના બાળકોએ ગરબાની ભરપૂર મોજ માણી હતી, જેમાં ગીતના બોલ દેખ્યાનો દેશ ભલે લઈ લીધો પણ કલરવની દુનિયા અમારી નાથ, વાટે રખડિયાની મોજ ભલે છીનવી લીધી નાથ, તોય પગરવની દુનિયા અમારી, ગોરી રાધા અને કાળો કાનને આંખે દેખ્યો ફેર ભલે આ પ્રજ્ઞાચક્ષુ ગાયક ન અનુભવી શકતો હોય પણ તેની ગાયકીમાં રહેલી લાગણીએ ગીતનો મર્મ જરૂર પકડ્યો છે. ભાવનગરની કૃષ્ણકુમારસિંહજીની અંધ ઉદ્યોગ શાળાના બાળકોએ ગરબાની ભરપૂર મોજ માણી હતી. છેલ્લા 17 વર્ષથી પ્રજ્ઞાચક્ષુ બાળકો માટે ગરબાનું આ આયોજન કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે નજરે ભલે દેખાતું ન હોય પણ ગરબાનો ઉમંગ, તેનો તાલ અને થરકાટ અહીંના દરેક પ્રજ્ઞાચક્ષુમાં જરૂર વર્તાતો હતો. તેઓની વિશેષતા એ છે કે ગરબા પણ પોતે જ ગાય છે અને વાજિંત્રો પણ પોતે જ વગાડે છે અને ગરબાના તાલે ઝૂમે છે. છેલ્લા 24 વર્ષથી આ રીતે આ શાળામાં અંધ બાળકો માટે ગરબા મહોત્સવનું આયોજન થાય છે અને અંધ બાળકો ખૂબ જ ઉત્સાહથી ભાગ લે છે.
આ સંસ્થા ઘણા વર્ષોથી કામ કરે છે. એમાં 1985થી પ્રજ્ઞાચક્ષુઓમાં પડેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાના હેતુથી વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલ નેત્રહીન મંડળ દ્વારા દર વર્ષે રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને ઓર્કેસ્ટ્રા ટીમ, ગાયક વૃંદ તેમજ સાઉન્ડ સિસ્ટમ, આ બધું જ સંચાલન એ પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા જ કરવામાં આવે છે. આનાથી વિદ્યાર્થીઓમાં નેતૃત્વ શક્તિનો પણ વિકાસ થાય છે અને માં આદ્યાશક્તિની આરાધના પણ થાય છે.
શ્રી કૃષ્ણકુમારસિંહજી અંધ ઉદ્યોગ શાળાની જ ભૂતપૂર્વ વિદ્યાર્થીની છું. મને અહીં સંગીત શિક્ષિકા તરીકે અહીંયા નિમણૂક કરવામાં આવી છે અને હું ધોરણ 8થી 12 સુધીનો અહીં મેં અભ્યાસ કર્યો છે. અહીં અમારી સંસ્થામાં ઘણા વર્ષોથી આ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે અને સાહેબ અમને ખૂબ સરસ માર્ગદર્શન પૂરું પાડે છે.
માતાજીની આરાધના કરી ગરબે ઘૂમવું હોય તો શારીરિક નહીં પણ માનસિક મક્કમતા જોઈએ તે ભાવનગરની કૃષ્ણકુમારસિંહજીની અંધ ઉદ્યોગ શાળાના વિદ્યાર્થીઓએ સાબિત કરી દીધું છે. આ ભાવનગરની કૃષ્ણકુમારસિંહની અંધ ઉદ્યોગ શાળામાં નવરાત્રિમાં 100 વિદ્યાર્થીઓ માતાજીના ગરબા સતત 1.5 કલાક રમ્યા હતા. આંખે દેખાતું ન હોવા છતાં પણ કેટલીક વિદ્યાર્થીઓએ સુંદર સનેડો રમ્યો હતો. પોતે જ જોઈ શકતા ન હોવા છતાં ગરબે ઘૂમવાનો શ્રેય વિદ્યાર્થીઓ અને શિક્ષકો કુદરતને જ આપી રહ્યા છે. આ બાળકો પર માતાજીની મહેર હોવાથી તેઓ સરળતાથી ગરબે રમી શકે છે તેવું તેમનું માનવું છે.
અને હું જન્મથી પ્રજ્ઞાચક્ષુ છું અને આજે અમારી શાળામાં ધમાકેદાર નવરાત્રિ મહોત્સવ દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવવામાં આવ્યો છે. નવે નવ દિવસ અમને નવરાત્રિ ખૂબ રમવાની મજા આવે છે, ગરબે ઘૂમવાની ખૂબ મજા આવે છે અને નવમા દિવસે જે સરસ રમતા હોય તેને મેન ઓફ the series પણ આપવામાં આવે છે.
અંધ વિદ્યાર્થીઓ સંગીતના તાલે માતાજીના ગરબા રમતા જોવા મળ્યા હતા. 1.5 કલાક સુધી ગરબે રમવા છતાં કેટલાક વિદ્યાર્થીઓને જરા પણ થાક લાગ્યો ન હતો. અંધજન સ્કૂલના વિદ્યાર્થીઓએ દ્રષ્ટિ ન હોવા છતાં માતાજીના ગરબા રમી સાબિત કરી દીધું છે કે માતાજીની ભક્તિ માટે શારીરિક નહીં પણ માનસિક.